આ ધારા આવી રીતે આમ ડુંગરમાંથી વહેતી ધીમે ધીમે થતી આવે. માત્ર ને માત્ર પર્યટક ઉપર છે. અને આપણે બહાર જાય એટલે કોઈ પણ પ્રકારનું બાર્ગેનિંગ કર્યા વગર, કોઈ પણ પ્રકારનું વિચાર્યા વગર આપી દઈએ. અને ટેબલ ઉપર લખેલું છે કે ફાલતુમાં બેઠના મના હે, પાંચસો રૂપિયા જુર્માના. કેમ એના બાપની જમીન હોય, ટેક્સ ભરતા હોય. naran bhai ત્યાં ગયા, નાયા એટલે ફોટો પાડીને મૂકવું આપણે પણ. પણ હકીકતે એવું છે કે કોઈ જાતનું કાંઈ એવું કંઈ કરવાની જરૂર છે નહીં. હા, એટલે હા, ભિખારીની પેટની પ્રજા છે, બરોબર. જય ગૌ માતા, જય ઠાકોરજી. Dhanraj prakrutik farm, naran Bhai vasra. તો અત્યારે આપ જાય છે મસુરીમાં ફેમસ એવો કે કેમટી ફોલ, એટલે કે ચાલો જઈએ અને ત્યાંનો વ્યૂ અને ત્યાંનો નજારો કેવો છે એ પણ જોઈ. અને શું એટલું બધું ફેમસ છે, મને તો એવું બધું કંઈ દેખાતું નથી કે બધે પાણા ઉડે અને બધાય ધોળે અને ફોટો થોડું કચરત લાગે. ચાલો બધાને માણસોને શું એવું બધું દેખાતું હોય છે કે હવે ડ્રેસ પહેરાવીને ફોટા પાડવાના આમ ત્યાં. આ કેમ્પટી ફોલને આ રીતે લગભગ લગભગ બધા નાના નાના સ્વિમિંગ પુલ બનાવી લીધેલા એમ કહી તો હાલે. અને આના બધા એનો ચાર્જ છે માત્ર ને માત્ર પર્યટક ઉપર છે. અને આપણે બહાર જાય એટલે કોઈ પણ પ્રકારનું બાર્ગેનિંગ કર્યા વગર, કોઈ પણ પ્રકારનું વિચાર્યા વગર આપી દઈએ. અને ટેબલ ઉપર લખેલું છે કે ફાલતુમાં બેઠના મના હે, પાંચસો રૂપિયા જુર્માના. કેમ એના બાપની જમીન હોય, ટેક્સ ભરતા હોય, વિચાર તો કરો. અને મોસ્ટ ઓફ વધારેમાં વધારે ગુજરાતી જ હોય. તો પાકો ગુજરાતી હવે થઈ અને એ પ્રમાણે ફરવાનું કે એક રૂપિયો ક્યાંય વાપરવાનો નહીં, એક રૂપિયો ક્યાંય દેવાનો નહીં. નાસ્તો જે જગ્યાથી તમે જાઓ ને ફરવા ત્યાંથી લઈ જાજો, કેમ કે બીજી બધી જગ્યાએ નાસ્તો પણ એટલો મોંઘો છે. હરિદ્વારમાં હો તો ત્યાંથી ઉપર લઈ જાવ, ટ્રાન્સપોર્ટિંગ ચાર્જ અલગ કંઈ ન લાગતું હોય એટલે વાંધો ન, નકર વીસ રૂપિયાની વેફર અહીં ચાલીસ રૂપિયાની વેચાતી હોય. એટલે તમે વસ્તુ છે ને પાણીની બોટલ આપણે આપણે લઈ જવાની અને આ નીચે ઉતરવાનું. એટલે ખાસ કરીને નોંધ કે કઈ રીતે ફરવું ને માત્ર જોવા ખાતર જવાનું. ઘરે બાથરૂમમાં નાહી લ્યો તો એ છે ને અહીંયા નાવ તો એ જ છે. ગંગાના ઘાટ ઉપર તમારે મન થાય એટલું નાહી લેવાનું, બીજે ક્યાંય એટલું બધું જવાનું કે જરૂર નથી. ખાવામાં નાકરી મેગી મેગી ને મેગી, એ સિવાય કોઈ વસ્તુ કંઈ નહીં.
આપણે જે કેમ્પટી ફોલ આવ્યા છીએ, પહાડી રસ્તો અને આ છે એની નાની બજાર, નાની બજાર. અને આપણે જે પહાડી જે ફોટા જે પડાવે છે ને એ બધા અહીંયા લગભગ લગભગ અહીંયા બધાની લગભગ દુકાન હશે, પહાડી ફોટા પડે ને એટલે. અને આ રીતે આ પહાડી આ પહાડી ડ્રેસના લગભગ બધા ફોટા પડાવતા હોય. અને આ રીતે જો આ છે બધા. તો આ પહાડી પહેરવેશ છે અને પહાડી પહેરવેશના આ કેમ્પટી ફોલ આસપાસના લગભગ ફોટા. સરસ મજાની નાનકડી એવી બજાર છે. અને કટલેરી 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 અને ઓનલી ફોર કટલેરી અને રમકડા, ગરમ કપડાં. તો ચાલો આગળ આપણા વિડીયોમાં બની રહેજો ને આગળ આપણે બતાવો. નીચે નાવાના ઝીણા ઝીણા સ્વિમિંગ પુલ બનાવેલા છે નાના નાના. ભિખારીની ગોયણે પચાસ પચાસ રૂપિયાનું ટ્યુબ ને લઈ લ્યો કોસ્ચ્યુમ ને, એટલે હરિદ્વારમાં પેટ ભરીને ગંગામાં નાહી લેવાય. આમાં કેવું છે, વાદે વાદે દેશી કહેવત પ્રમાણે વાદે વાદે વાંદરું પાદે. naran bhai ત્યાં ગયા નાયા એટલે ફોટો પાડીને મૂકવું આપણે પણ પણ હકીકતે એવું છે કે કોઈ જાતનું કાંઈ એવું કંઈ કરવાની જરૂર છે નહીં. હા, એટલે હા ભિખારીની પેટની પ્રજા છે, બરોબર. માત્ર ખાલી ફોટા પાડવા હોય તો પાડી લેવાય અને એક રૂપિયાનો ખર્ચો ન કરાય, એક રૂપિયાનો. માત્ર ને માત્ર ટુરિસ્ટ ઉપર નભે છે. અને આ બધાય સ્થળો બધાય ઉપજાવેલા છે એમ કહીને તો પણ ચાલે. ના ઝરણા હતા, ઝરણામાંથી ધીમે ધીમે બાંધકામ કરી, ધીમે ધીમે પર્યટક સ્થળ બનાવી, ધીમે ધીમે પછી આમાં કેવું છે, જેમ જેમ ફોટા પડવાનું ચાલુ થાય ને એમ એમ માણસો એ સ્થળ ઉપર પહોંચવાનું ચાલુ કરે. તો તમને હું જે ફોલ છે એ બતાવવાનો પ્રયત્ન કરું. અને અત્યારે આપણે ફાઇનલી જે ફોલ છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ, તો બતાવવાનો પ્રયત્ન કરું. આ જે ઝરણું છે પેલા ઉપર ગયા હતા એ પણ તમને બતાવ્યું ને આ ઝરણું નીચે છે ને આ એ છે. અને તમે જોઈ શકતા હશો કમ્પ્લીટ પ્લાનિંગ, બરાબર.
અને આ બધું જ આ બધું જ બાંધકામ કરેલું છે. એટલે કહેવાનો મતલબ અને હેતુ આપણો માત્ર ને માત્ર એ છે, પેટ ભરીને ગંગામાં નાહી લેવાય, પેટ ભરીને જેટલું નાહવું હોય ને નાહી લેવાય. એવું ફરજિયાત ઝરણા, આ ઝરણામાં નાહવું એ કંઈ ફરજિયાત એવું કંઈ જરૂરી છે નહીં, બરોબર. અને આ તો બધા ઉપજાવેલા છે, ટુરિસ્ટ પોઈન્ટ બનાવેલા છે. એટલે ગંગામાં સ્નાન કરી લેવાય. ગંગાનું મહત્ત્વ છે, બીજા બધાનું ક્યાંય એવું કંઈ મહત્ત્વ છે નહીં. અને ખરેખર જો પાકા ગુજરાતી થઈને રહેવું હોય ને, સ્થળ જોવા જવાય પણ એક રૂપિયાનો ખર્ચો ન કરાય. નાસ્તો જ્યારે હરિદ્વારથી આપણે જ્યારે નીકળીએ ને ત્યારે વેફર છે બાળકો માથે કે કોઈ પણ વસ્તુ છે ને લઈને નીકળવાનું. અહીંયા પચીસના સિત્તેર, પચીસના પિચોતેર રૂપિયા ત્યાં લઈને, કેમ કે એ સ્વાભાવિક છે, ટ્રાન્સપોર્ટિંગ ચાર્જ લાગવાનો છે, એના માટે થઈને એટલો ચાર્જ ચૂકવવો પણ પડે. જરૂરિયાત સિવાયની કોઈ પણ વસ્તુ નહીં લેવાની. ચાલો આગળની જર્ની આપણે બતાવીએ. લાગે ને તમારો ભાઈ, તમારો મિત્ર, તમારો સખા, તમારો હમદમ હીરો જેવો હીરો જ છું. અને તમને ફોલનો તમને નજારો તમને દેખાડું. જો ખરેખર પાકા ગુજરાતી હોય ને તો એક રૂપિયાનો ખર્ચો ન કરાય. અને વેફરને તમારે જે બધું લઈને આવવું હોય ને એ હરિદ્વારથી જ લઈને આવવાનું, બરોબર રાજા?
હવ.
વીસ રૂપિયાના પચાસ સાઠ સિત્તેર રૂપિયા લીધા ને, બરોબર ને બેન?
હા,
વેફરના વીસ રૂપિયાના ભરભારા સિત્તેર, ડબલ પૈસા.
હા, વીસ રૂપિયાના સિત્તેર રૂપિયા લીધા. હા, ત્રણ ગણા ત્રણ.
અહીંયા લૂંટવાના ધંધા છે.
એટલે જો તમે પાકા ગુજરાતી હોવ ને તો અહીંયા એને એક એક એટલે એક રૂપિયાનો ખર્ચો નહીં કરવાનો.
બે કિલો લાડવા, એક કિલો ગાંઠિયા લઈને અવાય.
જો અમારા શું કે રાજભાઈ, શું લઈને આવવાનું આપણે?
બે કિલો લાડવા, એક કિલો ગાંઠિયા.
જેટલા દિવસ રોકાવ એ પ્રમાણે.
હો, એ પ્રમાણે.
હા, દસ દિવસ રોકાવવું હોય તો પાંચ કિલો લાડવા અને પાંચ ત્રણ કિલો ગાંઠિયા.
હા, ત્રણ કિલો ગાંઠિયા.
અમે લઈ આવ્યા તો અમારું બધું પૂરું થઈ ગયું.
અને અમે લઈ આવ્યા તો પૂરું થઈ ગયું. જે પ્લાન હતો એનાથી વધી ગયો પ્લાન, એના કારણે. એટલે ખાસ કરીને પાકા ગુજરાતી તો એક રૂપિયો નહીં વાપરવાનો, એક લાખ રૂપિયો.
બે કિલો બે કિલો લઈ આવ્યા તો પાંચ કિલો લઈ આવો.
હા, નીચે ચડી અને પાછા ઉપર આવતા રહ્યા છે અને પાછા આપણી ગાડી છે ત્યાં જાય. ચાલો હવે આગળની જર્ની આગળ ચાલુ રાખીએ. આપણે આ રસ્તામાં જાય છે અને આપણે તો ત્યાં શું કોમ્પિટિશન છે કોઈ પણ વ્યવસ્થાની. અહીંયા જબરજસ્ત કોમ્પિટિશન, રસ્તા વચ્ચે આડા ફરી જાય. ચાલો નાસ્તો કરવા, ચાલો નાસ્તો કરવા. બીજું કંઈ નથી બોલવું, નકર આપણી રફ ભાષામાં ઘણું બધું બોલાય. મૈસૂર ત્યારે વચ્ચે ભોળિયાનાથનું મંદિર આવે, સરસ મજાનું, અને હાઈ ક્લાસ નિરાતે શાંતિથી દર્શન થઈ શકે એવું. આવી ગયા છે સહસ્ત્રધારા, જે જાય આપણે હકીકતમાં દેખાતું હોય કાંઈક ને હોય કંઈક બીજું કંઈક. જોઈએ હવે ત્યાં જઈને શું છે શું નહીં અને કેવું છે. વહેતો પ્રવાહ ખડખડ કરતો સહસ્ત્રધારા અને સહસ્ત્રધારાના બનાવેલા બધા કુંડો. એટલે માત્ર નામનું જ છે, માત્ર ગંગા સ્નાન કરજો હરિદ્વાર આવીને, ક્યાંય એકેય પોઈન્ટ ગયા જેવો છે જ નહીં. ખાલી માત્ર દેખાવ માત્ર તેના બધે રૂપિયા કમાવાના ધંધા જેવું જ છે. આ રીતે નાના નાના કુંડ કરેલા અને માથે પાછા કપડાના સ્ટોલ બનાવેલા અને કપડાં ચેન્જિંગ કરવાના દસ રૂપિયા ચાર્જ, બરાબર. એટલે ખાસ કરીને તમારે વિચાર કરવાનો, જેવું છે એવું ફેક્ટ બતાવ્યું તમને.